નમસ્તે મિત્રો, આજે આપણે જોઈશું જે શિક્ષણની જાણકારી, શિક્ષણ વિશે જાણકારી. નમસ્તે મિત્રો, તો હવે આપણે જોઈશું ગુજરાતની અંદર ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગાંધીનગરમાં જાહેર રજાઓની માહિતી બે હજાર ચોવીસ અને બે હજાર પચીસ માટેની. તો ક્રમવાર જોઈશું તો પહેલું સત્તર છ સોમવાર બે હજાર ચોવીસના દિવસે બકરી ઈદ એક રજા મળે છે. સત્તર સાત બે હજાર ચોવીસ બુધવાર એટલે કે મોહરમ તાજિયાની રજા મળે છે. પંદર આઠ બે હજાર ચોવીસ ગુરુવાર એટલે કે સ્વાતંત્ર્ય દિનની પતેતીની રજા પડે છે. ઓગણીસ આઠ બે હજાર ચોવીસ સોમવાર એટલે કે રક્ષાબંધનની રજા પડે છે. છવ્વીસ આઠ બે હજાર ચોવીસ સોમવાર એટલે કે જન્માષ્ટમી, એની એક રજા મળે છે. આ બધી જાહેર રજાઓ છે બે હજાર ચોવીસના પંદરની અંદર. સાત નવ બે હજાર ચોવીસ શનિવાર સવનસે એટલે કે ગણેશ ચતુર્થી, ગણપતિની રજા મળે છે. સોળ નવ બે હજાર ચોવીસ સોમવાર એટલે કે ઈદ મિલાદ એટલે મુસ્લિમનો તહેવાર છે. બે દસ બે હજાર ચોવીસ બુધવાર એટલે કે મહાત્મા ગાંધી જયંતિની રજા મળે છે. બાર દસ બે હજાર ચોવીસ શનિવાર એટલે કે દશેરાની રજા પડે છે. પંદર પચીસ બાર બે હજાર ચોવીસ બુધવાર એટલે કે નાતાલ, ક્રિસમસ ડેનું નાતાલની રજા મળે છે બારમા મહિનાની અંદર પચીસ તારીખે. ચૌદ એક બે હજાર પચીસ અને મંગળવાર એટલે કે મકરસંક્રાંતિ, પતંગો ચગાવવાની રજા મળે છે. છવ્વીસ બે બે હજાર પચીસ બુધવાર એટલે કે મહાશિવરાત્રિ, બે હજાર પચીસની અંદર છવ્વીસમાં બીજા મહિનાની અંદર મહાશિવરાત્રિની રજા મળે છે. આ બધી સરકારી રજા ઘણી બધી હોય છે. પંદર ત્રણ બે હજાર પચીસ અને શનિવાર એટલે કે ધૂળેટી, ધૂળેટીની રજા મળે છે. એકત્રીસ ત્રણ બે હજાર પચીસ અને સોમવાર એટલે કે રમઝાન ઈદની રજા મળે છે. દસ ચાર બે હજાર પચીસ અને ગુરુવાર એટલે કે મહાવીર જયંતિની રજા મળે છે. ચૌદ ચાર બે હજાર પચીસ સોમવાર એટલે કે આંબેડકર જયંતિની રજા મળે છે. અઢાર ચાર બે હજાર પચીસ અને શુક્રવાર એટલે કે ગુડ ફ્રાઈડે અને ઓગણત્રીસ ચાર બે હજાર પચીસ મંગળવાર એટલે કે પરશુરામ જયંતિની. આ બધી ગવર્મેન્ટ ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગાંધીનગરે જાહેરાત રજાઓ સરકારી સ્કૂલની અંદર કરેલ છે. ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ અને ગાંધીનગર સંયુક્ત નિયામક. ઉપરોક્ત જાહેર રજાની તારીખમાં સરકારશ્રી દ્વારા કોઈ પણ ફેરફાર કરવામાં આવે તો તે ફેરફાર કરવાનો રહેશે અને રવિવારના દિવસે તેમજ વેકેશનના સમયગાળામાં આવતી જાહેર રજાઓનો ઉલ્લેખ ઉક્ત યાદીમાં કરેલ નથી. તો આ હતી મિત્રો શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડરની અંદર ગુજરાત અને માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગાંધીનગર દ્વારા જાહેર રજાઓની બે હજાર ચોવીસ અને પચીસનું લિસ્ટ.